મિત્રો, આજે આપણે વિશ્વની સૌથી જૂની સંસ્કૃતિ વિશે જાણીશું. ભારત દેશ મહાન પ્રાચીન વારસો ધરાવે છે. આપણો વૈદિક ઇતિહાસ ઉચ્ચ સંસ્કૃતિનું દર્શન કરાવે છે. આજે આપણે વૈદિક કાળ કરતાં પણ અતિ પ્રાચીન એવી સભ્યતા વિશે જાણીશું. મિત્રો, ભારતમાં આર્યોના આગમન પહેલાં લગભગ પાંચ હજાર વર્ષો અગાઉ એક વિકસિત, ઉન્નત અને સુદૃઢ નગર રચના વસેલી હતી. આ સભ્યતા સિંધુ નદીના કિનારે વસેલી હતી, તેથી તેને સિંધુ સભ્યતા કે સિંધુ સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌથી પહેલાં વાત કરીએ હડપ્પા સંસ્કૃતિની શોધ વિશે. મિત્રો, અંગ્રેજોના સમયમાં ભારતમાં પુરાતત્વ ક્ષેત્રે ખૂબ જ ઉમદા કાર્ય થયેલ છે. ઈસવીસન અઢારસો ને છવ્વીસમાં ચાર્લ્સ મેસન નામનો અંગ્રેજ ભારત મહાદ્વીપના પશ્ચિમ વિસ્તારમાં નિરીક્ષણ કરતો હોય છે અને તે હડપ્પા વિસ્તારમાં પહોંચે છે, જે હાલમાં પાકિસ્તાનમાં આવેલ પંજાબ પ્રાંતના મોન્ટગોમરી જિલ્લામાં છે. ચાર્લ્સ મેસન હડપ્પા ક્ષેત્રમાં જૂના અવશેષો જુએ છે, ત્યાર પછી તે ત્યાં ખુદાઈ કામ કરાવે છે અને તે એક લેખ પ્રસિદ્ધ કરે છે, જેના દ્વારા તે આ હડપ્પા સભ્યતાના અવશેષો વિશે દુનિયાને માહિતગાર કરાવે છે. ત્યાર પછી ઈસવીસન અઢારસો ને ત્રેપનથી અઢારસો ને છપ્પન વચ્ચે જ્યારે કરાચીથી લાહોર સુધી રેલવે લાઇન નાખવાનું કામ થતું હતું, ત્યારે ત્યાં કામ કરતા બે એન્જિનિયર ભાઈઓ નામે જેમ્સ પલ્ટન અને વિલિયમ પલ્ટનને મજબૂત ઈંટોના અવશેષો મળે છે. ત્યાર પછી ઓગણીસો છપ્પનમાં આવે છે એલેક્ઝાન્ડર કનિંગહામ. મિત્રો, પ્રાચીન ભારતના ઇતિહાસને દુનિયા સમક્ષ લાવવામાં એલેક્ઝાન્ડર કનિંગહામનો ખૂબ મોટો ફાળો છે. તેમણે હડપ્પા ક્ષેત્રનું નિરીક્ષણ કરીને એક પ્રોપર મેપ બનાવ્યો હતો. મિત્રો, કનિંગહામે જ ભારતમાં ઓગણીસો ને એકસઠમાં પુરાતત્વ વિભાગની સ્થાપના કરી હતી. ભારતમાં બિહારના પટના નજીક નાલંદા વિશ્વવિદ્યાલયના અવશેષો પણ તેમણે જ શોધી કાઢ્યા હતા. ઈસવીસન ઓગણીસો એકવીસમાં સર જ્હોન માર્શલના નેતૃત્વમાં પહેલીવાર આધિકારિક રૂપે એટલે કે ઓફિશિયલી પુરાતત્વ વિભાગ દ્વારા ભારતીય શોધકર્તા દયારામ સાહની દ્વારા હડપ્પા ક્ષેત્રનું ઉત્ખનન કરવામાં આવે છે. ત્યાર પછી ભારતના ઘણા બધા વિસ્તારોમાં સિંધુ ખીણની સભ્યતાના અવશેષો મળે છે. સિંધુ ખીણની સભ્યતા ભારતમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિકસેલી હતી. તે ઉત્તરમાં જમ્મુ કાશ્મીરના ભાંડાનગરથી લઈ દક્ષિણમાં મહારાષ્ટ્રમાં આવેલ દાઈમાબાદ તથા પૂર્વમાં ઉત્તર પ્રદેશમાં આવેલ આલમગીર તથા પશ્ચિમમાં પાકિસ્તાનમાં આવેલ સુતકાગીડોર સુધી તેના નગરો આવેલા હતા. ભારતમાં લગભગ નવસો પચીસ નગરો મળી આવેલ છે અને પાકિસ્તાનમાં પાંચસો પંચોતેર નગરો મળી આવેલ છે. ભારતના ગુજરાત રાજ્યમાં સૌથી વધુ નગરોની શોધ થયેલ છે. ગુજરાતમાં આવેલ લોથલ તે સમયનો મુખ્ય બંદરગાહ હોવાનું મનાય છે અને ત્યાંથી જ વિદેશ વેપાર થતો હતો. ભારતના હરિયાણા રાજ્યમાં શોધવામાં આવેલ રાખીગઢી તે સમયનું સૌથી મોટું નગર હતું. ચાલો હવે વાત કરીએ નગર વ્યવસ્થા વિશે. આયોજનબદ્ધ નગર રચના એ હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા હતી. બધા જ નગરો બે વિભાગમાં વહેંચાયેલા હતા, જેમાં પશ્ચિમ બાજુ કિલ્લેબંધીવાળા મોટા મકાનો આવેલા હતા, જે સામાન્ય રીતે શાસકો અને રાજદ્વારીઓ માટે બનાવવામાં આવેલ હોય તેમ માનવામાં આવે છે, જ્યારે પૂર્વ તરફ સામાન્ય નાગરિકો માટે નીચે તરફ મકાનો હતા. પૂર્વ તરફ મોટા અને પાકા ભવનો મળી આવેલ છે, જ્યારે પશ્ચિમ તરફ નાના અને કાચી ઈંટોથી બનાવેલ મકાનો મળી આવેલ છે. આ બધા નગરોમાં એક નગર એવું પણ મળી આવેલ છે જેમાં નગરો ત્રણ વિભાગમાં વહેંચાયેલા છે. એ નગર ગુજરાત રાજ્યના ધોળાવીરા ખાતે આવેલું છે. ત્રીજો ભાગ પૂર્વ અને પશ્ચિમ વિભાગની વચ્ચે આવેલ છે, જે મધ્યમાના નામથી પણ ઓળખાય છે. આ વિભાગ વેપારી બજાર હોવાનું મનાય છે. હડપ્પીય સભ્યતાની મકાન વ્યવસ્થા ખૂબ જ સરસ અને વિશેષ હતી. આજના જમાનામાં આપણી જોડે અદ્યતન સાધનો અને અદ્યતન ટેકનોલોજી હોવા છતાં પણ ઠેર ઠેર પાણી ભરાવાના પ્રશ્નો થતા હોય છે. તે સમયમાં પૂર અને ભેજથી બચવા મકાનો ઊંચા ઓટલા ઉપર જ બાંધવામાં આવતા હતા. અહીંના મકાનોની એક વિશેષતા એ પણ હતી કે મકાનના દ્વાર મુખ્ય રસ્તા પર પડવાને બદલે અંદરની તરફ પડતા હતા. અહીં એક અને બે માળના મકાનો જોવા મળતા હતા. અહીંના રસ્તાઓ ખૂબ જ સુવિધાજનક હતા. શહેરમાં મુખ્યત્વે બે રાજમાર્ગો, એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જતો હતો. અહીંના મુખ્ય માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા હતા. રસ્તાનું આયોજન એવી રીતે કરવામાં આવેલું હતું કે સમગ્ર નહેર ચોરસ કે લંબચોરસ વિભાગમાં વહેંચાઈ જાય. હડપ્પાકાલીન સભ્યતાના લોકોએ વપરાશના પાણીના નિકાલ માટે અત્યંત વિકસિત અને પદ્ધતિસરની વ્યવસ્થા ઊભી કરેલ હતી. દરેક મકાનનું પાણી નાની ગટરમાં અને નાની ગટરમાંથી પાણી મોટી ગટરમાં જતું હતું. મોટી ગટરમાંથી પાણી નગરની બહાર જતું હતું. આ ગટર ઢાંકેલી રાખવામાં આવતી હતી. મોહેંજો-દડોના નગરોમાં આવી ગટરો ઉપર લાકડાની પટ્ટી ઢાંકવાના અવશેષો પણ મળી આવેલ છે. હડપ્પીય સંસ્કૃતિની મુખ્ય વિશેષતા અહીંના અન્ન ભંડારો છે. રાવી નદીના કિનારે લગભગ બાર જેટલા અન્ન ભંડારો આવેલા છે. આમ સિંધુ ખીણની સભ્યતાનું આયોજન સુવ્યવસ્થિત, સુંદર ઇજનેરી કળા ધરાવતું, આયોજનબદ્ધ અને કૌશલયુક્ત હતું. હડપ્પીય સંસ્કૃતિનું આર્થિક અને સામાજિક જીવન. રાજસ્થાનનું કાલીબંગન નગર હડપ્પીય સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક હતું. અહીં ખેડેલા ખેતરોના અવશેષો મળી આવેલ છે. અહીં તાંબાના અવશેષો પણ મળેલ છે, જેનો ઉપયોગ ઓજારો બનાવવામાં થતો હશે. સિંધુ ખીણની સભ્યતાના લોકો ખેતી સાથે પશુપાલન અને વ્યાપાર પણ કરતા હતા. એટલું જ નહીં, અહીંનું સુતરાઉ કાપડ છેક મેસોપોટેમિયા અને તેના માધ્યમથી ઇજિપ્ત સુધી પહોંચતું હતું. તેઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય વેપાર કરતા હતા. તેમના વ્યવસાયમાં માટીકામ, ધાતુકામ, મણકા બનાવવાની કળા તથા શિલ્પકળાનો સમાવેશ થાય છે. તેઓ ખોરાકમાં મુખ્યત્વે ઘઉં, જવ, બાજરી, વટાણા, તલ, ખજૂર, દૂધ અને દૂધની બનાવટોનો ઉપયોગ કરતા હતા. અહીંના અવશેષોમાં માછલી પકડવાના હૂક પણ મળી આવેલ છે. તેથી એવું મનાય છે કે તેઓ ખોરાકમાં માછલીનો પણ સમાવેશ થતો હશે. આ સમયના લોકોના પુરુષો અને સ્ત્રીઓ ગળામાં હાર, હાથમાં વીંટી, કાંડામાં કડા પહેરતા હતા. સ્ત્રીઓ બંગડીઓ, કાનમાં કુંડળ, કંદોરો, ઝાંઝર વગેરે આભૂષણો પહેરતી હતી. આ આભૂષણો સોના અને ચાંદી જેવી કિંમતી ધાતુઓ તથા કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા હતા. આ સભ્યતાના લોકો ઉચ્ચ સર્જનશક્તિ અને કલાકારીથી સમર્થ હશે તેવું તેમના દ્વારા બનાવેલ વિવિધ રમકડાઓમાંથી પ્રદર્શિત થાય છે. સિંધુ ખીણની સભ્યતાના અવશેષોમાં ક્યાંય યુદ્ધના હથિયારો મળી આવેલ નથી. તેથી એ દર્શાવે છે કે આ સભ્યતાના લોકો શાંતિપ્રિય અને આર્થિક રીતે સમૃદ્ધ હતા. લિપિ અને ભાષા. સિંધુ ખીણની સભ્યતાના અવશેષોમાંથી ઘણી મુદ્રાઓ અને તામ્રપત્રિકાઓ જોવા મળેલ છે. તેમાં કોઈ સાંકેતિક ભાષામાં જુદા જુદા ચિહ્નો અને નિશાનીઓ જોવા મળે છે. આ ચિહ્નો સાથે ઘણા પશુઓના ચિત્રો પણ છે. આ ખૂબ જ અઘરી સાંકેતિક ભાષા છે જે આજે પણ વણ ઉકેલાયેલી છે. હડપ્પીય સભ્યતાનો અંત કેવી રીતે થયો એ આજે પણ એક મોટું રહસ્ય છે. કોઈ ઇતિહાસકાર એવું માને છે કે નદીઓ સુકાઈ ગઈ હશે, તો કોઈ ઇતિહાસકારો ધરતીકંપ, પૂર, રોગચાળો કે બાહ્ય આક્રમણના કારણે આ સભ્યતાનો અંત આવ્યો હશે તેવું માને છે. મિત્રો, આટલી મોટી અને સમૃદ્ધ સભ્યતાનો પૂરેપૂરો અંત એ ખૂબ જ આશ્ચર્ય અને સંશોધનનો વિષય છે.